ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી કોળી સમાજને લઈને અનેક એવા સવાલો ઊભા થઈ રહ્યા છે, ત્યારે હવે જ્યારે કોળી સમાજના આગેવાનો દ્વારા હુંકાર કરવામાં આવ્યો છે કે જો આ વખતે મંત્રીમંડળના વિસ્તરણમાં કોઈ કોળી આગેવાન અથવા તો પછી કોઈ કોળી નેતાનું સ્થાન આપવામાં નહીં આવે તો હવે આગામી સમયમાં ક્યાંક મોટી નવાજૂની થઈ શકે છે ને પક્ષ પલટો પણ થઈ શકે છે. આપણે આ વિષયને લઈને સીધી જ વાત કરીએ Brijraj Solanki જોડે, જે પોતે આમ આદમી પાર્ટીના નેતા છે અને એક કોળી આગેવાન પણ છે. બ્રિજરાજભાઈ, આ સમગ્ર વિષયને તમે કેવી રીતે જોઈ રહ્યા છો? કારણ કે હવે કોળી સમાજ ક્યાંક લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યો છે. ઘણા બધા મતદારો છે એ કોળી સમાજના હોય છે ગુજરાતમાં અને તેમનું પ્રભુત્વ પણ એટલું જ છે, પણ એની સામે ક્યાંક એ લોકોને ટિકિટ આપવામાં નથી આવતી, તેની સાથે મંત્રીમંડળમાં સ્થાન નથી આપવામાં આવતું, એ વાતને લઈને તે લોકો મેદાને આવ્યા છે. જી,
સૌપ્રથમ તો નિર્ભય ન્યૂઝના તમામ દર્શક મિત્રોનું આ તકે હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જેમ આપે વાત કરી કે કોળી સમાજે એક માંગ ઉઠાવી છે કે મંત્રીમંડળમાં સરકારની અંદર કોળી સમાજના નેતાઓ હોવા જોઈએ, તો આનું હું સમર્થન કરું છું. કોળી સમાજના લોકોએ જે માંગ ઉઠાવી છે એ ચોક્કસપણે યોગ્ય છે અને એનું હું સમર્થન કરું છું. અને કોળી સમાજના એક દીકરા તરીકે હું પણ એવું ઈચ્છું છું, હું પણ એવું કહું છું કે સરકારની અંદર મંત્રીમંડળમાં કોળી સમાજનો એક યોગ્ય નિષ્પક્ષ વ્યક્તિ હોવો જોઈએ, જેથી કરીને કોળી સમાજને પોતાનો હક, અધિકાર અને ન્યાય મળે. પરંતુ ચોક્કસપણે હું એવું કહીશ કે મંત્રીમંડળમાં ભારતીય જનતા પાર્ટી કોળી સમાજનો એક વ્યક્તિ તો લેવાનો જ છે, લેવાના જ છે. એનો કોઈ ઓપ્શન નથી, એનો કોઈ બીજો રસ્તો નથી, કારણ કે સમગ્ર ગુજરાતની અંદર સૌથી વધારે જો કોઈ વસ્તી ધરાવતું હોય તો એ કોળી સમાજની વસ્તી છે.
હમ
કોળી સમાજની સૌથી મોટી વોટ બેંક છે. પરંતુ કેવા વ્યક્તિને મંત્રીમંડળમાં સ્થાન દેવું જોઈએ એક પ્રશ્ન છે. ત્યારે હું ચોક્કસપણે મારા કોળી સમાજને કહેવા માંગીશ કે તમે જે માંગ મૂકી રહ્યા છો એ યોગ્ય છે, હું એનું સમર્થન કરું છું, પણ કેવા વ્યક્તિને આ મંત્રીમંડળમાં સ્થાન મળવું જોઈએ એ ચોક્કસથી આપણે વિચારવું પડશે. કારણ કે સમગ્ર ગુજરાતની અંદર સૌથી મોટી કોળી સમાજની વસ્તી હોવા છતાં પણ હજી પણ ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે કોળી સમાજ સાથે અન્યાય અને અત્યાચાર થાય છે. હું ચોક્કસપણે એવું માનું છું કે મંત્રીમંડળમાં એવા વ્યક્તિને કે એવા કોળી સમાજના નેતાને સ્થાન મળવું જોઈએ જે કોળી સમાજ તો ઠીક, પરંતુ અઢારે વર્ણના ગરીબ, પછાત, દબાયેલા, કચડાયેલા સમાજને લઈને આગળ ચાલે અને સાથોસાથ કોળી સમાજના સર્વાંગી વિકાસ માટે કામ કરે. શૈક્ષણિક હોય, સામાજિક હોય, આર્થિક હોય, કોળી સમાજના યુવાનોને રોજગારી અપાવવા માટે કામ કરે, કોળી સમાજની મહિલાઓ છે એને સુરક્ષિત રાખવા માટે કામ કરે. પરંતુ અત્યારે જે રીતના હું તમને કહું છું કે હું આ ભારતીય જનતા પાર્ટીમાં કોળી સમાજના નેતાઓને જોઉં છું, પરંતુ મને કોઈ પણ નેતા એવો યોગ્ય લાગતો નથી, કારણ કે અનેક બનાવો ગુજરાતની અંદર છેલ્લા દિવસોમાં બની ગયા જ્યાં કોળી સમાજે પોતાનો અવાજ બુલંદ કરવાના ટ્રાય કરી, પરંતુ છતાં પણ આ સરકાર એમ કેમ પ્રકારે એને દબાવી દેવા માટે ખોટા કેસો કરે છે. નિર્દોષ લોકો ઉપર ત્રણસો સાત જેવી કલમો થાય છે. અવારનવાર કોળી સમાજ અન્યાય અને અત્યાચાર સહન કરે છે. ત્યારે સો ટકા હું એવું માનું છું કે કોળી સમાજનો ગુજરાતની અંદર મુખ્યમંત્રી હોવો જોઈએ, પરંતુ કેવો મુખ્યમંત્રી હોવો જોઈએ, કેવો નેતા હોવો જોઈએ? જે સમાજને સમજી શકે, જે સમાજ પ્રેમી હોય અને સાથોસાથ કોળી સમાજની સાથોસાથ અઢારેય વર્ણના જે નાના દબાયેલા કચડાયેલા પછાત સમાજો છે એમના ઉત્થાન માટે, એમના શિક્ષણ માટે, એને વ્યસન મુક્ત બનાવવા માટે કામ કરે એવો નેતા ચોક્કસપણે મુખ્યમંત્રી પણ બનવો જોઈએ અને મંત્રીમંડળમાં સ્થાન પણ એનું હોવું જોઈએ. બેન
બ્રિજરાજભાઈ, તમે કહ્યું એ પ્રમાણે કે અત્યારે જે કોળી સમાજના નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા છે, પરંતુ ઘણા બધા એવા કોળી સમાજના છેલ્લા ઘણા સમયથી મુદ્દાઓ સામે આવી રહ્યા છે કે તે લોકોની સાથે અન્યાય થતો હોય અથવા તો પછી તે લોકોને જે વાત છે એ સરકાર સામે રજૂઆત કરવી હોય છે, પરંતુ તેમની રજૂઆત પહોંચતી નથી હોતી. તો આ વખતે કદાચ મંત્રીમંડળનું હવે જ્યારે આગામી સમયમાં વિસ્તરણ થવાનું છે થોડા સમયમાં, તો હવે એ મંત્રીમંડળમાં કેવા નેતાઓ હોવા જોઈએ, તમારું શું માનવું છે? કારણ કે એક કોળી આગેવાન છો તમે, પોતે રાજકારણ રાજકારણ સાથે જોડાયેલા છો, તો તમે શું ચાહો છો કે કેવા નેતા હોવા જોઈએ મંત્રીમંડળની અંદર કોળી સમાજના, જેથી કરીને સમાજના લોકોને ફાયદો થાય ને તે લોકોની સાથે અત્યારે હાલ જે પરિસ્થિતિ ઉદ્ભવી રહી છે, જે વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે, એમાં પણ ક્યાંક ને ક્યાંક એ લોકોને એવું ન કરવું પડે?
જી, મંત્રીમંડળની અંદર સત્તા પક્ષમાં કોળી સમાજના શિક્ષિત નેતાઓ હોવા જોઈએ, જે સમાજ પ્રેમી હોય અને સમાજની લાગણી સમજતા હોય, સમાજની માગણી સમજતા હોય, સમાજ સાથે જે અવારનવાર અન્યાય અને અત્યાચાર થાય છે એમનો અવાજ સરકાર સુધી પહોંચાડે અને એમને ન્યાય અપાવે એવો નેતા ચોક્કસપણે હોવો જોઈએ. તમે જેમ કીધું એમ કે ખાલી Jasdan વિછિયાની વાત નથી, પરંતુ હું Bhavnagar જિલ્લાની વાત કરું, અમરેલી જિલ્લાની વાત કરું, ઊંચા નીચા કોટડાની વાત કરું, લાઠીની વાત કરું, ખેડૂતવાસની અમારે વાત કરું, કરચલિયા પરાની વાત કરું, તો આવા હજારો લોકો જે નિર્દોષ છે એમની ઉપર ખોટા કેસો કરીને આ સમા આ સરકારે એમને દબાવી દેવાના પ્રયત્ન કર્યા છે. પરંતુ આજ સુધી આપણે જોયું કે કોઈ મંત્રીએ, સંસદે કે ધારાસભ્યએ આની માટે અવાજ સરકાર સુધી પહોંચાડવાનું કામ નથી કર્યું, એમને ન્યાય અપાવવાનું કામ નથી કર્યું. ત્યારે ચોક્કસપણે હું એવું માનું છું કે ભારતીય જનતા પાર્ટી માત્ર ને માત્ર કોળી સમાજના માથા ગણાવવા માટે આવા નેતાઓને મંત્રી બનાવી દેતા હોય, સંસદ બનાવી દેતા હોય, ધારાસભ્ય બનાવી દેતા હોય, પરંતુ એ જ્યારે મંત્રી, સંસદ કે ધારાસભ્ય બને ત્યારે સમાજના રહેતા નથી, સમાજનું કોઈ પણ કામ નથી કરતા. આજે મારે આપના માધ્યમથી આ મંત્રીઓ, સંસદો અને ધારાસભ્યોને પૂછવું છે પૂછવું છે કે હું તમને પૂછવા માંગુ છું કે તમે કેટલા કોળી સમાજના યુવાનોને નોકરી અપાવી એનો તમે હિસાબ આપો. તમે કેટલા કોળી સમાજના યુવાનોને, વિદ્યાર્થીઓને લોન અપાવી, એનો તમે હિસાબ આપો. તમે કેટલી શૈક્ષણિક સંકુલો બનાવી, કેટલા કોળી સમાજ માટે દવાખાનાઓ બનાવ્યા, એનો તમે હિસાબ આપો. આ કોઈ હિસાબ કોઈ આપી નહીં શકે, કારણ કે જ્યારે પણ ભારતીય જનતા પાર્ટીમાં કોઈને પણ સ્થાન આપવામાં આવે છે ત્યારે એ પપેટ બનીને રહી જાય છે, એ ચોક્કસપણે હું માનું છું બેન. અને જ્યારે હું Bhavnagar ની વાત કરું તો એવું કહેવામાં આવે છે કે અમે કોળી સમાજના એટલા કોર્પોરેટરો બનાવ્યા, એટલા નેતાઓ બનાવ્યા, પરંતુ જાણી જોઈને માત્ર મહિલાઓને તક આપવામાં આવે છે. કોળી સમાજની મહિલાઓને કોર્પોરેશનની ટિકિટો આપવામાં આવે છે, જેથી કરીને મહિલા કઈ બોલી ન શકે. કોળી સમાજના ધારાસભ્ય હોય, સંસદ હોય કે મિનિસ્ટર હોય, આની માટે કોઈ અવાજ નથી ઉઠાવતું. કોળી સમાજમાં પણ સારા સારા નેતાઓ છે, છતાં પણ એમને તક આપવામાં નથી આવતી. કારણ કારણ કે ભારતીય જનતા પાર્ટીને કોળી સમાજમાંથી પપેટ જોવે છે. કોઈ સારો નેતા બોલી શકે, સમાજ માટે લડી શકે, અવાજ બુલંદ કરી શકે એવા નેતાઓની કે એવા માણસોની ભારતીય જનતા પાર્ટીમાં જરૂર નથી, એવું મને ચોક્કસપણે લાગે છે બેન.
બ્રિજરાજભાઈ, એક સીધો જ સવાલ પૂછીશ કે ક્યાંક જે અત્યારે હાલ કોળીના જે મંત્રી કહી શકાય Kunvarji Bavaliya અત્યારે હાલ સ્થાન ધરાવે છે, પણ ક્યાંક એવું લાગી રહ્યું છે કે હવે તે કદાચ રિપીટ કરવામાં ન આવી શકે. હવે તેમને આ વિષયને લઈને શું કહેવા માંગો છો? કારણ કે Kunvarji Bavaliya છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં રહ્યા છે. તમારા લોકો વચ્ચે પણ આપણે જોયું હતું કે ક્યાંક ને ક્યાંક જે નિવેદનો સામે આવ્યા હતા અને હવે ક્યાંક એને લઈને પણ લોકો દ્વારા અત્યારે એવું કહેવામાં આવી રહ્યું છે, લોકચર્ચામાં એવા પણ સવાલો છે કે એમના દ્વારા અન્યાય નથી, જે અત્યાર સુધી અમારી સાથે અન્યાય થયો છે તો એની સામે એમના દ્વારા લડવામાં નથી આવ્યું, એવા કોળી સમાજના ઘણા બધા લોકો છે, ઘણા બધા આગેવાનો પણ કહી રહ્યા છે. આ વિષયને લઈને શું કહેવા માંગો છો?
જી, Kunvarjibhai Bavaliya સાહેબ એકની વાત નથી, પરંતુ કોળી સમાજનો તમે કોઈ પણ ચહેરો લઈ લ્યો જે સરકારમાં બેઠો છે, મંત્રી બનીને, સંસદ બનીને કે ધારાસભ્ય બનીને, એ કોઈ કોળી સમાજના સ્થાનિક લોકોના કામ નથી કર્યા. અઢારે વર્ણના જે નાના લોકો છે એના કામ નથી કર્યા. એમના શિક્ષણ માટે, એમને વ્યસન મુક્ત કરવા માટે, એને રોજગારી અપાવવા માટે, ખેડૂતોના હક અધિકાર અને ન્યાયની વાત કરવા માટે આ કોઈ મંત્રીઓ કે કોઈ નેતાઓએ, સંસદોએ, ધારાસભ્યોએ કામ નથી કર્યા બેન. એટલે સરકાર પણ એવું જોઈ રહી છે કે એમના સ્થાનિક વિસ્તારોમાં એમનો વિરોધ દિવસે ને દિવસે વધતો જાય છે, જેથી કરીને સરકાર પણ હવે વિચારશે કે કોને આગળ તક આપવી કે કોને આગળ તક ન આપવી. પરંતુ હું ભારતીય જનતા પાર્ટીની સરકારને એટલું જ કહેવા માંગીશ કે હવે કોળી સમાજ જાગૃત થઈ ગયો છે, કોળી સમાજની આત્મા જાગી ગઈ છે. એટલે આની પહેલા તમે કોઈ પણને મંત્રી કે સંસદ કે ધારાસભ્ય બનાવીને એને પપેટ બનાવીને રાખતા, હવે કોળી સમાજ એવું ચલાવી નહીં લે. કોળી સમાજ પણ યુવાનો હવે જાગૃત થઈ ગયા છે, શિક્ષિત થઈ ગયા છે. એટલે આવનારા દિવસોમાં જો ભારતીય જનતા પાર્ટી કોળી સમાજના નેતાઓને ફક્ત માથા ગણાવા માથા ગણાવી દેવા માટે મંત્રીઓ બનાવશે તો કોળી સમાજ ચલાવી નહીં લે. કોળી સમાજ ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટીનો છેડો ફાડીને અન્ય જે પાર્ટીઓ છે, હું આમ આદમી પાર્ટીની વાત કરીશ તો આમ આદમી પાર્ટીએ મારા પિતાશ્રી એટલે કે રાજુભાઈ સોલંકીને રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરીનો એક મહત્વપૂર્ણ જવાબદારી આપી છે. મને ગુજરાત પ્રદેશ યુવા અધ્યક્ષની જવાબદારી આપી છે. ત્યારે હું આમ આદમી પાર્ટીની વાત કરીશ કે એક મહત્વની જવાબદારી કોળી સમાજને આમ આદમી પાર્ટીએ આપી છે. ત્યારે કોળી સમાજને પણ હવે એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટી કોળી સમાજને ન્યાય નથી આપતી, એટલે ધીરે ધીરે કરીને કોળી સમાજ હવે આમ આદમી પાર્ટી તરફ પણ વળ્યો છે. બેન
એટલે બિલકુલ તમે જે પ્રમાણે કહ્યું એ પ્રમાણે ને ખાસ કરીને કોળી સમાજના એક આગેવાન છે, એમનું પણ નિવેદન સામે આવ્યું હતું કે જો કદાચ મંત્રીમંડળમાં આ વખતે કોળી નેતા અથવા તો પછી કોળી મંત્રી નહીં હોય તો અમે લોકો ચોક્કસથી એનો તિરસ્કાર કરીશું, બહિષ્કાર કરીશું ને એની સાથે અમે લોકો બીજી પાર્ટીમાં જોડાવા માટે પણ તૈયારી કરી કરી રહ્યા છે. એટલે કે પછી કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, ત્યાં સુધીની વાત પણ તેમના દ્વારા કરી દેવામાં આવી છે. અત્યારે હાલ સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે, આમ આદમી પાર્ટી દ્વારા અત્યારે કેવી તૈયારીઓ કરવામાં આવી છે?
જી, તમે જે પહેલા વાત કરી કે અમુક કોળી સમાજના લોકોએ એવી માંગ કરી છે કે જો મંત્રીમંડળમાં સ્થાન કોળી સમાજને નહીં મળે તો અમે છેડો ફાડશું, બીજી પાર્ટીઓને સપોર્ટ કરશું, ત્યારે ચોક્કસપણે મને એવું લાગે છે કે જે મંત્રીઓ છે, જેમને જ્યારે આ મંત્રીમંડળનું વિસ્તરણ કરવાનું આવે છે અને ત્યારે એમને એવું લાગે છે કે અમારું નામ આ મંત્રીમંડળમાં નહીં આવે, ત્યારે ચોક્કસપણે એમના માણસો ઊભા કરીને આવું નિવેદન અપાવતા હોય છે. પરંતુ હું ચોક્કસપણે હજી પણ કહું છું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર જો કોઈ શિક્ષિત અને સમાજ પ્રેમી, જે કોળી સમાજના શૈક્ષણિક, સામાજિક અને આર્થિક પરિસ્થિતિને સમજી શકે, યુવાનોને રોજગારી અપાવી શકે, ખેડૂતોના હક અધિકાર અને ન્યાયની વાત કરી શકે, એવા લોકોને મંત્રીમાં સ્થાન આપવું જોઈએ, નહીં કે માત્ર ને માત્ર જે સરકારની અને પાર્ટીની ચાપલુસી કરે ને જ્યારે કોળી સમાજને જરૂર હોય ત્યારે એની બાજુમાં આવીને ન ઉભા રહે, એવા લોકોને સ્થાન ના આપવું જોઈએ. આપે જેમ વાત કરી કે આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતની અંદર અત્યારે ગુજરાત જોડો જનસભા અંતર્ગત હજારો લોકોને આમ આદમી પાર્ટીમાં જોડી રહી છે, ત્યારે મોટો તબક્કો આમ આદમી પાર્ટીમાં કોળી સમાજનો જોડાઈ રહ્યો છે. બહુ ખુશીની વાત છે કે યુવાનો જાગૃત થઈને હવે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે અને હું સો ટકા એવું માનું છું કે આમ આદમી પાર્ટીમાં ખૂબ સારું એવું વર્ચસ્વ કોળી સમાજનું પણ રહેશે અને કોળી સમાજના અનેક સારા એવા યુવાનોને અને નેતાઓને તક પણ મળશે. બેન,
આમ આદમી પાર્ટીમાં તક આપવામાં આવશે, કોંગ્રેસ પણ ક્યાંક કહી રહ્યું છે કે એ લોકો દ્વારા તક આપવામાં આવશે, પરંતુ આગામી સમયમાં જોવાનું રહેશે કે મંત્રીમંડળનું જે આ સમગ્ર વિસ્તરણ થશે એની અંદર કોળી સમાજના નેતાને રાખવામાં આવશે કે કેમ. તેની સાથે અત્યારે હાલ જે કોળી સમાજની સાથે અન્યાય થઈ રહ્યો છે, ઘણી બધી આપણે એવી ઘટનાઓ જોતા આવ્યા છે કે તે લોકોની સાથે અન્યાય થતો હોય છે, આ સમગ્ર વિષયને લઈને તમારું શું માનવું છે કે હવે આગામી દિવસોમાં આ પ્રશ્ન એ લોકોનો સોલ્વ થશે કે કેમ?
જી મંત્રીઓ ઉપર જ્યારે લટકતી તલવાર આવે છે ત્યારે મંત્રીઓ એવું કહે છે કે હવે કોળી સમાજને અન્યાય થઈ રહ્યો છે. હું આ તમામ મંત્રીઓને કહેવા માંગીશ કે જ્યારે નિર્દોષ લોકો ઉપર ખોટા કેસો થાય છે ત્યારે કેમ તમે આવા નિવેદનો નથી આપતા કે કોળી સમાજ સાથે અન્યાય થાય છે? હું ચોક્કસપણે બેન એવું કહીશ કે મંત્રીઓને જ્યારે પોતાની ઉપર લટકતી તલવાર લાગે છે ત્યારે મંત્રીઓ એવું નિવેદન દેતા હોય છે કે અમારી સાથે અન્યાય થયો, કોળી સમાજ સાથે અન્યાય થયો. પરંતુ કોળી સમાજના હું એવા પચાસ મુદ્દાઓ આપની સમક્ષ મૂકી શકું જ્યાં કોળી સમાજ સાથે ખરેખર નિર્દોષ લોકો સાથે અન્યાય અને અત્યાચાર થયો, ત્યારે આ મંત્રીના મોઢામાંથી એક શબ્દ નથી નીકળતો. પરંતુ જ્યારે ટિકિટ ન આપવાના હોય, મંત્રીમંડળમાં સ્થાન ન મળવાનું હોય, ત્યારે એ લોકો એવું કહે છે કે કોળી સમાજ સાથે અન્યાય થયો. પરંતુ હું કોળી સમાજ કહેવા માંગીશ કે કોળી સમાજ હવે જાગૃત થઈ ગયો છે, યુવાનો શિક્ષિત બન્યા છે અને પોતાના પગભર થયા છે. એ કોઈ તમારા સાથ સહકારથી કે તમારી મદદથી નહીં, પરંતુ કોળી સમાજ આત્મનિર્ભર થઈને આગળ આવ્યો છે ને સમજુ થયો છે. ત્યારે આવા નેતાઓને સમજવાની જરૂર છે અને સરકારને પણ સમજવાની જરૂર છે કે યોગ્ય શિક્ષિત અને જે સમાજ પ્રેમી કોળી સમાજના હક અધિકાર અને ન્યાયની વાત કરે. તો હવે કોળી સમાજ જાગૃત થઈ ગયો છે, કોળી સમાજના યુવાનો જાગૃત થઈ ગયા છે અને સરકારને એટલી જ વિનંતી અને આશા સાથે કે કોળી સમાજને સો ટકા મુખ્યમંત્રી પણ બનવું જોઈએ અને મંત્રીમંડળમાં સ્થાન પણ એમનું હોવું જોઈએ. પરંતુ કેવા કોળી સમાજના નેતાને, જે શિક્ષિત હોય, સમાજ પ્રેમી હોય અને કોળી સમાજની સાથોસાથ અઢારે વર્ણના ગરીબ અને પછાત લોકોનું કલ્યાણ કરી શકે એવા લોકોને મંત્રીમંડળમાં સ્થાન આપજો, મુખ્યમંત્રી બનાવજો. નહીતર હવે કોળી સમાજ જાગૃત થઈ ગયો છે. આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીને જડબાતોડ જવાબ મળશે.
જી બ્રિજરાજભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
જે પ્રમાણે હવે કોળી સમાજ દ્વારા હુંકાર કરવામાં આવ્યો છે, ખાસ કરીને ક્યાંક એવું પણ લાગી રહ્યું છે કે મંત્રીમંડળમાં જો કદાચ સ્થાન આપવામાં નહીં આવે તો મોટી નવાજૂની પણ થઈ શકે છે. હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે કોળી સમાજ દ્વારા શું કરવામાં આવે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.